નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે વિડીયો છેલ્લાના અંત સુધી બન્યા રહેજો મિત્રો.
કપાસ બીટી 1140થી તે 1460 રૂપિયા, ઘઉં લોકવન 505થી તે 565 રૂપિયા, ઘઉં ટુકડા 533થી તે 600 રૂપિયા, જુવાર સફેદ 750થી તે 870 રૂપિયા,
બાજરી 400થી 437 રૂપિયા, તુવેર 1900થી 2075 રૂપિયા,
ચણ્યા પીળા 1000થી તે 1210 રૂપિયા, ચણ્યા સફેદ 1900થી તે 2900 રૂપિયા,
મગ 1625થી તે 1900 રૂપિયા,
વાલ દેશી 1750થી તે 2450 રૂપિયા, સોળી 3160થી તે 3160 રૂપિયા, મઠ 1010થી તે 1224 રૂપિયા, સિંગદાણા 1600થી 1720 રૂપિયા, મગફળી જાડી 1080થી તે 1327 રૂપિયા, મગફળી ઝીણી 1100થી તે 1220 રૂપિયા, તલી 2440થી તે 2984 રૂપિયા મિત્રો. સૂરજમુખી 630થી તે 630 રૂપિયા, એરંડા 1070થી તે 1120 રૂપિયા, અજમો 2760થી તે 2760 રૂપિયા, સુવા 1835થી તે 1835 રૂપિયા, સોયાબી 835થી તે 835 રૂપિયા, સિંગફાડા 1125થી તે 1575 રૂપિયા, કાળા તલ 2800થી 3045 રૂપિયા, લસણ 4800થી 6500 રૂપિયા મિત્રો. ધાણા 1340થી તે 1910 રૂપિયા, વરિયાળી 1200થી 2250 રૂપિયા, જીરો 5500થી 7300 રૂપિયા, રાઈ 1210થી તે 1370 રૂપિયા, મેથી 880થી 1370 રૂપિયા, કલોજી 3220થી તે 3220 રૂપિયા, રાયડાનું બી 3000થી 3450 રૂપિયા, ગવારનું બી 980થી તે 990 રૂપિયા મિત્રો.